ગુનામાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. શું વિગત, કયા કારણોસર હત્યા કરવામાં આવી?
ગઈ તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ, પચીસના રોજ રાત્રિના સાડા બારથી તે સવારના ચાર પાંચ વાગ્યાની આસપાસ એક મર્ડરનો બનાવ બન્યો હતો, જેમાં મરણ જનાર પૂનમભાઈ વેલાભાઈ દંતાણી નાઓની કોઈ અગમ્ય કારણોસર તીક્ષ્ણ હથિયારથી ઘા મારીને મૃત્યુ નિપજાવવાનો બનાવ સંબંધે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં મર્ડરની ફરિયાદ દાખલ થઈ હતી. મર્ડરનો ગુનો દાખલ થયા બાદ જે તે સમયે અનડિટેક્ટ રહ્યું હતું, જે તે સમયે ત્યાં કોઈ પણ એવા કોઈ પુરાવા કે એવું મળી આવેલ ન હતું અને આ બાવીસ દિવસ સુધી ગુનો અનડિટેક્ટ રહેવા પામેલ હતો. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા અલગ અલગ જગ્યાએ આજુબાજુ પરપ્રાંતિયો તેમજ પડોશીઓ, સીસીટીવી ફૂટેજ તમામ વસ્તુ ચેક કરવામાં આવી, હ્યુમન રિસોર્સનો યુઝ કરવામાં આવ્યો, સીસીટીવી પણ ચેક કરવામાં આવ્યા. એ દરમિયાન ત્યાંથી એ બનાવ બન્યા બાદ એક વ્યક્તિ ત્યાંથી એ સમયે જતો રહ્યો હતો. તે બનાવ બન્યા બાદનું જે બિહેવિયર હતું એ તો ડાઉટફુલ લાગ્યું હતું. એ બાબતે ત્યાં ફોકસ કરવામાં આવ્યું ત્યારે એક આરોપી શંકરલાલ રૂપાજી કિકાજી મીણા, ઉંમર વર્ષ અડતાલીસ, જે ડુંગરપુર રાજસ્થાનનો રહેવાસી છે, એ મરણ જનારની સામે જ રહેતા હતા. લાંબા સમયથી પચીસેક વર્ષથી એ લગભગ પથ્થર ઘસવાનું કામ એવું કરતા હતા. એના આધારે આપણે થોડી તપાસ કરી, રાજસ્થાન પણ આપણે બાતમીદારોથી તપાસ કરાવતા એનું અત્યારે એની હાજરી હિંમતનગર ખાતે મળી આવેલ. ત્યારબાદ આપણી ટીમ હિંમતનગર ખાતે મોકલી તેની પૂછપરછ કરતા આ બનાવ સંબંધે થોડું પોતે કરેલા હોવાનું જણાવેલ છે. બનાવનો હેતુ, મોટિવ એ ઘણા સમયથી એની પત્ની ઉપર શંકા વહેમ રાખતો હતો અને મરણ જનાર સાથે એને સાથે કોઈક રિલેશન હશે એવું એનું માનવું હતું. એ આધારે પોતે જે બનાવ બન્યો એ જ દિવસે રાજસ્થાનથી આવ્યો હતો. અહીંયા ઘણા સમયથી રાજસ્થાન હતો, આવ્યો બનાવના દિવસે આવીને રાતે આ મનમાં રાખીને આ ભાઈ સૂતો હતો. એ સમયે એના માથા ઉપર પેવર બ્લોક જે છે એ મારીને એને થોડો બેભાન અવસ્થામાં કરી દીધો. ત્યારબાદ એને તીક્ષ્ણ હથિયાર, મીન્સ કે બે ત્રિશુલ આવે છે, એના ઘા મારીને એનું મૃત્યુ નિપજાવ્યું. ત્યારબાદ એ પોતાનું કામ પૂરું કરીને ત્યાંથી ભાગી ગયો હતો. તો આ બાબતે ક્રાઇમની ટીમે ખૂબ જ સરસ મહેનત કરી છે અને ખાસ કરીને જે હ્યુમન રિસોર્સ, કારણ કે જે તે સમયે તે આજુબાજુ સીસીટીવીને એવું હતું નહીં, પણ હ્યુમન રિસોર્સ, બાતમીદારો અને આજુબાજુના ઘણા બધા માણસોની પૂછપરછ કરીને આ ગુનો શોધવામાં આવેલ છે.
અરે સંબંધો.
હતા કે નહોતા?
એવું કંઈ જાણવા મળ્યું નથી, પણ ફક્ત વહેમ હતો એને. એવું કંઈ હજી કોઈ પ્રસ્થાપિત થયું નથી, પણ એ એનું શંકા હતી એને એવી કે આડા સંબંધો હશે. એને ઘરમાં પણ આ ઝઘડો કરતા, એની પત્નીની પૂછપરછ કરી આરોપીની, પણ આ બાબતે ઘરમાં પણ ઝઘડા થતા હતા. અને આ જે મરણ જનાર છે એ પણ કદાચ એના જોડે અગાઉ બી બે વાર ઝઘડો થયો હતો એને આ બાબતે.
એ લોકો પરિચયમાં કેવી રીતના હતા?
પરિચય એટલે આ સામ સામે જ રહે છે ને.
પાડોશી જ છે.
હા, બિલકુલ.
આરોપીની સાહેબ, પત્નીને જાણ હતી કે એણે આ રીતે મર્ડર કર્યું છે?
પત્ની એ સમયે રાજસ્થાન હતી, એને જાણ નથી.
હત્યા કર્યા પછી ક્યાં ફરાર થઈ ગયો? હથિયાર ક્યાંથી લાવ્યો હતો?
હથિયાર એ જે છે એ ત્યાં આપણે એના ઘરની આસપાસ એને છુપાવ્યું હતી, મેળવવા માટે તજવીજ કરી.
હત્યા કર્યા પછી ક્યાં ક્યાં ફરાર થયો હતો?
એ રાજસ્થાન ગયો હતો વતનમાં, ડુંગરપુર એનું મૂળ વતન છે, ધાણી રેબારી, નાંદલી આડા, સાબલા, જિલ્લો ડુંગરપુર એનું મૂળ વતન.
નહીં તો પત્નીને લઈને રાજસ્થાન ગયો તો
ના, પત્ની એની રાજસ્થાન હતી, એનું ઓપરેશન કરાવ્યું હતું ને, એનું રાજસ્થાન હતી થોડા સમય.
કેટલા સમય પહેલા સાહેબ હત્યાનો પ્લાન એણે બનાવેલો હતો? કઈ રીતે નક્કી થઈ ગયો?
પ્લાન એવું કોઈ કહેતો નથી, પરંતુ અચાનક આ આવેશમાં જે તે સમયે રાતે કરી નાખ્યું, એકદમ મનમાં એવું નક્કી કરીને. કોઈ પ્લાનિંગનું એવું કંઈ હજી સુધી જાણવા નથી મળ્યું.
સાહેબ, કોઈ બેકગ્રાઉન્ડ આરોપીનો કોઈ ગુનાહિત કંઈ?
ના, એ મજૂરી કામ કરે છે, પથ્થર ઘસવાનું, એવું કોઈ બેકગ્રાઉન્ડ હાલ સુધી મળ્યું નથી જાણવા.
એને સાહેબ, કેટલા વર્ષનું લગ્ન જીવન છે? બાળકો, સંતાન?
એની ઉંમર પચે પચાસની આસપાસ ઉંમર છે એની, લગભગ પચીસેક વર્ષ થયા મેરેજની. ચાર બાળકો છે.